શીતળા સાતમ એ ગુજરાતનો એક લોકપ્રિય અને ધાર્મિક તહેવાર છે. આ તહેવાર શ્રાવણ મહિનાના વદ પક્ષની સાતમના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે માતા શીતળાની પૂજા કરવામાં આવે છે, જેમને સ્વાસ્થ્ય અને સંતાન સુખના દેવી માનવામાં આવે છે. ત્યારે રાજકોટમાં આવેલા સ્વયંભૂ શીતળા માતાજીના દર્શન માટે લોકોની ભીડ જોવા મળી હતી. શીતળા સાતમના દિવસે રાંધણછઠના દિવસે બનાવેલો અને ઠંડો ખોરાક જ ખાવામાં આવે છે. આ દિવસે ઘરના ચૂલા કે ગેસ સળગાવવામાં આવતા નથી.
શીતળા માતાના મંદિરે મહિલાઓ એટલા માટે આવે છે કે શીતળા માતાની એવી માનતા છે કે દરેક બહેનો પોતાના બાળકોની રક્ષા કરવા માટે માતાજી માનતા માને છે અને માનતા એ રીતે માને છે કે એમને ઓરી અછબડા કે શરીરના ચામડીના કોઈ પણ રોગ થયા હોય તો એની એ માનતા માને છે અને એ માનતા એ લોકોને પૂરી થાય અને બહુ ખૂબ શ્રદ્ધાથી ને માનતા ઉજવે છે. ખાસ કરીને માનતામાં ઓરી અછબડા હોય ત્યારે તો ખાસ એટલું હોય કે બે શ્રીફળ અને મીઠું અને અગરબત્તી. અને મીઠું એટલા માટે કે જ્યારે એને ઓરી અછબડાના જે ચિકન પોક્સ થયા હોય છે એમાં ખંજવાળ ન આવે અને પેટમાં બળતરા થતી હોય તે ન થાય એટલા માટે મીઠું ચડાવે છે. અને બે શ્રીફળ હોય છે એમાં એક રમતું શ્રીફળ પોતાના સીતા માતાના ભાઈનું રતવેલિયા દાદાનું રમતું મૂકે છે અને માતાજીનું શ્રીફળ વધેરે છે. અને કુલેર, એ કુલેરે માતાજીનો સ્પેશિયલ પ્રસાદ ભોગ છે એટલે સ્પેશિયલ કુલેરનો પ્રસાદ ધરાવે છે. આજે દર્શન કરાય છે, અમે ધન્ય ધન્ય થઈ ગયા છીએ. માતાજીનો આજે જે આજે પ્રાગટ્ય દિવસ હોય એટલું અમને એમ કે લાગે છે. દર સાતમે અમે પ્રાગટ્ય દિવસ હોય એ જ રીતે અમે સાતમ મનાવીએ છીએ માતાજીને.
મારું નામ છે ધવલગીરી ગોસ્વામી, હું અહીંયા મંદિરનો મહંત છું. આપણે આ શીતળા માતાજીનું મંદિર સ્વયંભૂ શીતળા માતાજીનું મંદિર છે. આશરે ત્રણસો વર્ષથી વધુનું આ મંદિર પૌરાણિક મંદિર છે અને શીતળા સાતમના દિવસે ખાસ કરીને બહેનો અને નાના બાળકો વધુ પડતે દર્શનાર્થે આવતા હોય છે. બહેનો એમના નાના બાળકોના આયુષ્ય માટે અને એમના સ્વાસ્થ્ય માટે થઈને માતાજીને મનોકામના કરે છે અને સાથે સાથે માતાજીને પોતાએ બનાવેલો જે રાંધેલો ખોરાક રાંધણ છઠના દિવસે બનાવેલો હોય એ બનાવી અને માતાજીને પ્રસાદી રૂપે ધરે છે. ખાસ કરીને કુલેર, માતાજીને કુલેર અથવા જે એમને ઠંડુ રાંધેલું હોય એ બધી જ વસ્તુઓ એ માતાજીને અર્પણ કરે છે અને માતાજીને પોતાના નાના બાળકો માટેની આયુષ્યની મનોકામના પૂર્ણ કરે છે. મંદિર તરફથી પાણીની વ્યવસ્થા અમે કરેલી હોય છે, બેરિકેડ રાખેલા હોય છે, જેથી લોકોને અગવડતા ધક્કામુક્કી ન થાય અને સાથે સાથે પોલીસ બંદોબસ્ત પણ ફાળવેલો હોય છે, જેથી કોઈ પણ જાતની બીજી કોઈ અઘટિત ઘટના ન બને. સવારે આમ તો મંદિર સાંજે રાંધણ છઠના સાંજે બાર વાગ્યાથી લઈ અને બીજી દિવસે બાર વાગે એટલે ચોવીસ કલાક સુધી મંદિર ખુલ્લું જ રહે છે માતાજીના દર્શન માટે. ભક્તોની ભીડ સવારના સાડા સાત આઠ વાગ્યાથી ચાલુ થઈ જાય છે તો રાતના લગભગ અગિયાર સાડા અગિયાર સુધી રાતના ભીડ રહે છે, ચોવીસ કલાક સુધી ભીડ રહે છે.